ભાઈ, આપનું નામ?
હાર્દિકભાઈ દામજીભાઈ ભટ્ટી.
હાર્દિકભાઈ, આ શું બનાવ બન્યો છે અત્યારે?
એક્સિડન્ટ થયેલ છે. આ વસ્તુ રિવર્સ ગાડીમાં, અમારા અંદાજ પ્રમાણે એવું લાગે છે કે રિવર્સ ગાડીમાં આ વસ્તુ બનાવ બનેલ છે, કારણ કે ગાડી નાની ગાડી, કારણ કે હોઈ શકે, મોટી ગાડીમાં તો લગભગ બનાવ ન.
અને માજીને એવું જાણવા મળે કે બીમારી કોઈ હતી ખરી પહેલા?
બા માજીને 2 મહિના ત્યાં કેન્સરની બીમારી હતી, જેમના શેકને ડોઝ બધું પૂરું થયેલ છે.
દવા ક્યાં ચાલતી?
નાથાલાલ પારેખ cancer hospital.
ત્યાંથી રજા દીધી તેનો ટાઈમ ટેબલ?
ગઈકાલે જ રજા આપેલ છે. કાલ સાંજે ઘરેથી રાત્રે 2 વાગ્યા પછી, કારણ કે બધાને ઊંઘ આવી ગયા પછી નીકળેલ છે.
ઘરેથી ક્યારે નીકળી?
એનું કારણ છે કે લગભગ 2 મહિના થયા તો આમ જો કે ઉજાગરા તો થતા, પણ રાત્રે 12, 1, 2, 12, 1, 2 થાક્યા હતા. કાલ દવાખાનેથી રજા આવી ગઈ. 4-5 દિવસ સતત એમાં ને એમાં હતા, એટલે રાત્રે 2 વાગ્યા લગી તો એમાં બધા જાગતા હતા, પણ 2 વાગ્યા પછી આ વસ્તુ બનાવ બનેલ છે, ઘરેથી નીકળી ગયેલ છે. અને જો કે એનામાં એટલી બધી તાકાત નહોતી કે અહીંયા હાલીને પોગી શકે.
અને તમને ક્યારે જાણ થઈ?
અમને સવારે અહીંયા ફોન આવ્યો ત્યારે ખબર પડી.
કોનો ફોન આવ્યો?
અમારા મિત્ર ગ્રુપ સર્કલ છે, એમાંથી મને દૂધવાળા ભાઈ છે એનો ફોન આવેલો હતો કે આ તમારા માજી અહીંયા બેઠેલ છે.
શું કહેવા માંગે?
એટલે એને તો અમને ઓમ ન કીધું કે ઇન કેસ ઘરે કોઈ ગભરાઈ ના જાય, એક્સિડન્ટ થયેલ છે.